જય હિન્દ મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું evidence એક્ટની કલમ 137 અને કલમ 138 વિશેની ટૂંક માહિતી અને સચોટ માહિતી. તો મિત્રો, આજનો વિડીયો છે સર તપાસ અને ઉલટ તપાસમાં શું મહત્વનું છે તે વિષય ઉપર. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરો, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો, તમારા મિત્રોને વિડીયો શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું સર તપાસ માટે અને ઉલટ તપાસ કરવા માટે શું મહત્વનું છે, શેના ઉપર આધાર રાખવામાં આવે છે. તો મિત્રો, પ્રથમ જ્યારે સર તપાસ થાય છે અને ત્યારબાદ ઉલટ તપાસ લેવામાં આવે છે. તો મિત્રો, જ્યારે કોઈ પણ કેસ ચાલવા ઉપર હોય અને ફરિયાદીને વિટનેસ બોક્સમાં બોલાવવામાં આવે ત્યારે તેની પ્રથમ તેનો વકીલ સર તપાસ કરે છે. તો મિત્રો, આ સર તપાસ શેના ઉપર આધાર રાખવામાં આવે છે અને સર તપાસ શેના આધારે લેવામાં આવે છે? તો મિત્રો, આ સર તપાસ છે તે તેના પોલીસ સમક્ષના આપેલા નિવેદનના આધારે લેવામાં આવે છે અને તેણે લખાવેલી ફરિયાદના આધાર ઉપર તેની સર તપાસ લેવામાં આવે છે. તો મિત્રો, તમે સમજી ગયા હશો કે સર તપાસ કેવી રીતે લેવામાં આવે છે. તો મિત્રો, સર તપાસ છે તે તેના પોલીસ સમક્ષના નિવેદન અને તેણે લખાવેલી FIRના આધારે તેનો વકીલ પ્રશ્નો કરી અને તેની સર તપાસ લખાવે છે. હવે વાત કરીએ મિત્રો ઉલટ તપાસની. તો મિત્રો, જ્યારે ફરિયાદીના વકીલે સર તપાસ પૂરી થાય ત્યારબાદ બચાવ પક્ષનો વકીલ એટલે કે આરોપી પક્ષનો વકીલ, આરોપીના વકીલ ફરિયાદીએ આપેલી સર તપાસના આધારે તેની ઉલટ તપાસ કરવામાં આવશે, જેમાં FIR અને પોલીસ સમક્ષ લખાવેલા નિવેદન તેમજ સર તપાસના ત્રણેયને મેળવી તેમાં લખાવેલી બાબતો વિશેના પ્રશ્નો કરવામાં આવશે અને પોતાના અસીલનો બચાવ રજૂ કરતા પ્રશ્નો પૂછવામાં આવશે. હવે મિત્રો, આ થઈ મૌખિક ચર્ચા, પણ આ વિષયમાં ખૂબ જ ઊંડો અભ્યાસ છેલ્લે કામ કરતો હોય છે. તો મિત્રો, અહીંયા અમે ટૂંકી સમજ આપી કે સર તપાસ અને ઉલટ તપાસ શેના ઉપર આધાર રાખે છે, તો તે વિશેની માહિતી મેળવી. જો મિત્રો, અહીંયા આપેલી માહિતી તમને સારી લાગે તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. નવા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી જય હિન્દ મિત્રો.